સુરતના પલસાણા તાલુકાના વાંકાનેડા ગામ ખાતે સમસ્ત ગામ પરિવારે પરમ કૃપાળુ શ્રી રાઘવેન્દ્ર સરકાર, શ્રી કેદારેશ્વર મહાદેવ, શ્રી ખોડિયાર માતા અને શ્રી ચામુંડા માતાની જીર્ણોદ્ધાર બાદ 21મી સાલગીરી નિમિત્તે શ્રી રામકથાનું મંગલમય આયોજન શ્રી ચિત્રકૂટ ધામથી કેદારેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં વાંકાનેડા મુકામે કરવામાં આવ્યું હતું. આ પાવન કથાનો ધર્મલાભ ભગત બાપુના શ્રીમુખે 378મી શ્રી રામકથા શ્રવણ કરાવતા પહેલા બપોરના 2 વાગે ગામના સરપંચ કૃણાલસિંહ ગોહિલના ઘર આંગણેથી કળશ પોથીયાત્રા નીકળી હતી, જેને દેદીપ્યમાન અને અલૌકિક બનાવવા ગામની દરેક કુંવારિકા દીકરીઓએ ઘરે દીઠ એક કળશ શ્રીફળ લઈને પોથીયાત્રામાં જોડાઈ. ગામમાં ફરી કથા મંડપ પર પહોંચી, જ્યાં શ્રી રામકથા શરૂ થતા પહેલા કેટલાક સમાજોમાં ગંગા સ્વરૂપ બહેનોને અપશકુનિયાળ ગણી શુભ પ્રસંગોમાં બાકાત રાખવામાં આવતા હતા, જે આ વર્ષે જૂની નિર્તાક પ્રથાને બંધ કરીને સમાજને એક નવી રાહ બતાવવાના હેતુથી આયોજકો અને ગામના સરપંચ કૃણાલસિંહ ગોહિલ દ્વારા નવી પહેલ કરી કથાનું દીપ પ્રાગટ્ય ગામની વિધવા બા બહેનો અને માતાઓના વરદ હસ્તે કરવામાં આવ્યું અને કથાનો પ્રારંભ કરાયો. આ કથા શ્રાવણનો સમય બપોરે 2થી 6 વાગ્યા સુધીનો રહેશે, જે આગામી તારીખ 10 ફેબ્રુઆરીના રોજ કથાની પૂર્ણાહુતિ થશે, જેનો ઘર આંગણે આવેલી શ્રી રામકથાના જ્ઞાનરૂપી ગંગામાં ડૂબકી લગાવી પાવન થવાનો લાભો મોટી સંખ્યામાં લેવા આયોજકો દ્વારા વિનંતી કરવામાં આવી છે.
આજે વસંત પંચમીના પાવન અવસરે ગુપ્ત નવરાત્રિ જ્યાં ચાલતી હોય ત્યારે વાંકાનેડા ગામની વર્ષો પુરાણી અને વર્ષો જૂની જે આશા અને જે ઈચ્છા હતી કે આપણા આંગણે રામકથાનું આયોજન થાય, તો તે અર્થે આજે વાંકાનેડા ગામ પરિવાર તરફથી રામકથાનું એક અદ્ભુત આયોજન કરવામાં આવ્યું છે. આજે 2 તારીખથી રામકથાનો શરૂઆત થઈ છે અને 10 તારીખે એની પૂર્ણાહુતિ છે. આજનો પ્રોગ્રામમાં બપોરના 2 વાગે પોથી યાત્રાનું ગામમાં સફળ આયોજન અને મોટી સંખ્યામાં ગામ લોકો જોડાયા. એ પછી આજે રામકથાનું શ્રાવણ શરૂ થયું છે.
આ કથા શરૂ કરવા પાછળનો હેતુ?
આ કથા શરૂ કરવાનો હેતુ માત્ર ને માત્ર એટલો જ છે, જ્યારે આપણી સનાતન સંસ્કૃતિ અને જ્યારે નવયુવાનો અને નાના ભૂલકાઓને જ્યારે સંસ્કૃતિ તરફ વારવાનું હોય ત્યારે આવી કથા અને આવા આયોજનો જરૂરી છે. એ જ આશયથી ગામ પરિવાર તરફથી આ એક આયોજન કરવામાં આવ્યું છે.
આ મંદિર ગામમાં કેટલા મંદિર છે અને એના શું?
ગામમાં હાલમાં 2-3 મુખ્ય મંદિરો છે. ખોડિયા માતા મંદિર અને મહાદેવ કેદારેશ્વર મહાદેવ મંદિર. બંને મંદિરની જીર્ણોદ્ધાર બી 4 તારીખે કરવામાં આવ્યો હતો અને 4 ફેબ્રુઆરીએ ગામની બંને મંદિરની પાટોત્સવ બી છે. એ અર્થે પણ આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે.
આજે વાંકાનેડા ગામે રામકથાનો મંગલ પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે સર્વ શ્રોતા ભાઈ બહેનોને મારા જય સિયારામ.
આજથી વસંત પંચમીના દિવસથી આ કથાનો શુભારંભ થઈ રહ્યો હોય ત્યારે આ કથા આજના સાંપ્રત યુગની અંદર એક નવજીવન, નવ વિચાર લઈને આવી રહી છે. આજના યુવા જગત માટે આ કથા સમર્પિત થવા જઈ રહી છે, ત્યારે સર્વ શ્રાવક ભાઈ બહેનોને ખાસ વિનંતી કે આ તકે આપ સૌ આ કથાનું શ્રવણ મનનનો લાભ લેવા માટે વાંકાનેડા ગામે પધારો. કથાનો શ્રવણ સમય રોજનો 2થી 6નો રાખેલો છે. સાથે સાથે ભગવાન કેદારેશ્વર મહાદેવની સાલગીરીનું પણ એક ભવ્ય દિવ્ય આયોજન છે. તો ભગવાન ભૂત ભાવન કેદારેશ્વર મહાદેવના દર્શન સાથે સાથે રામકથાનો સુમંગલ યોગ પ્રાપ્ત થયો. તો સર્વ શ્રોતા ભાઈ બહેનોને આ કથા શ્રવણ મનનનો લાભ લેવા મારું હૃદયનું આમંત્રણ છે. આપ સૌને જય સિયારામ, સાધુવાદ.
Ramesh Khambhati, Divyang News, Kadodara, Surat.